નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે બ્લોક નંબર બે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી જે બ્લોક નંબર એક છે ને મિત્રો તેમાં થોડાક જ વકલ છે. આજે જોઈ શકો છો બ્લોક નંબર એકમાં થોડાક જ વકલ જોવા મળી રહ્યા છે. અને હાલ જે મિત્રો ડૂમ નંબર બે છે ને તે આખો કચાકચ ભરાઈ ગયો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો જ્યાં હું ઊભો છું આ તો ધાણાના વકલ છે અને જોઈ શકો છો મિત્રો ઓપ્શનર ભાઈ અહીંયા બેઠા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થાય છે. જો વેપારી ભાઈઓ આવી ગયા છે અને ઓપ્શનર ભાઈ આવેલા જાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મગફળીના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખોલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
શેમાં? નો હોય હે અમારે ના બાપા ના.
સાડા અગિયાર લેખ ભરત મામા.
અગિયારસો ને પચાસ અગિયારસો ને પચાસ ભાવ થયો છે. જોઈ શકો છો ચોવીસ નંબર મગફળી છે અગિયારસો ને પચાસ, વજનમાં હળવી, ખોતરે ધૂળ છે મહેનત.
મુકા હમણાં ફોન કરું બે મિનિટ.
દસ, પંદર, વીસ,
આ કરો, તને ફોન કરું હમણાં બે મિનિટ, મારા વારો ચાલુ થઈ ગયો.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ.
માલ એવું હોય ને ભાઈ, સિંહા જેવું હોય મુરીલા.
મારે ખાલી ભરત મામા ઓલી ગુણીને ભાવ લખી દો.
બારસો ને એકસઠ બારસો ને એકસઠ ભાવ થયો છે. જેવીસ છે સુપર વજનમાં બારસો એકસઠ, જોઈ શકો છો જેવીસ.
પાંચસો માં નીલકંઠ કરો.
અગિયારો અગિયારો એકાવન અગિયારો લઈ.
નો લખે તો આપણે એમ લખી નાખીએ
અરે કહી દીધું, પણ તમે ચિઠ્ઠીના જાકા દો, તમે કોણ કહો?
અગિયારસો પૂરા અગિયારસો પૂરા થયા છે. જેવીસ છે ડંકવાળી છે, જોઈ શકો છો મગફળી અગિયારસો પૂરા થયા છે. વધારે ડંક છે મિત્રો, બહુ જાજો ડંક છે, અગિયારસો પૂરા જોઈ શકો છો.
રાજધાની
અગિયારસો ને પચાસ અગિયારસો ને પચાસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ શકો છો અગિયારસો ને પચાસ, વજનમાં હળવી અગિયારસો પચાસ.
રાજધાની
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, અગિયાર સાઠમાં દાદો.
રાજધાની રોકડું.
અગિયારસો ને છાસઠ અગિયારસો ને છાસઠ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી અગિયારસો છાસઠ.
હજાર
બારસો પૂરા થયા છે, બારસો પૂરા. ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ શકો છો બારસો પૂરા વજનવાળી છે.
પંદર, વીસ, પચીસ, બાર પચીસ, બાર એક લેખ ભરત મામા.
કેટલી છે?
બારસો ને એકવીસ બારસો ને એકવીસ ભાવ થયો છે. જે વીસ છે બારસો ને એકવીસ, જોઈ શકો છો વજનવાળી મગફળી.
હાલો ભાઈ, આમાં કોણ છે?
બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
એ લાલા, કેટલી
ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન,
ભાવ તમે બાર એકું લખો, તું બારસો લખો.
સાઠ, બાર છપ્પન ભરતભાઈ.
બારસો ને છપ્પન, બારસો ને છપ્પન ભાવ છે. જીવીસ મગફળી છે, વજનવાળી મગફળી છે, બારસો ને છપ્પન જોઈ શકો છો. સુપર ક્વોલિટી બારસો છપ્પન, વજનમાં બહુ સારી છે.
એ બારસો ને છત્રીસ પચાસ ગુણી બત્રીસ.
રાજકોટ.
બારસો ને છત્રીસ, બારસો ને છત્રીસ ભાવ છે. બીટી બત્રીસ છે, વજનવાળી મગફળી છે, બારસો ને છત્રીસ. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, બજાર તો એ સ્થિર જ છે. મિત્રો, જે વજનવાળી મગફળી છે તેના સાડા બારસો પ્લસનો ભાવ છે અને જે થોડોક વજન ઓછો હોય તેના બારસો પ્લસ ભાવ છે અને મીડિયમ વજનવાળી છે તેના સાડા અગિયારસો, અગિયારસોથી સાડા અગિયારસો આ પ્રમાણે બજાર છે. બજાર તો સ્થિર જ છે.